ગુજરાતની પચીસ બેઠકો પર આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પરિવાર સાથે વાજતે ગાજતે મતદાન મથકે પહોંચી લોકશાહીના પર્વની ઉજવણી કરતા મતદાન કર્યું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ સીટ પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યાં નવસારી લોકસભા બેઠકમાં આવતી મજુરા વિધાનસભામાં રહેતા ગુજરાતના રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ મતદાન કર્યું હતું. હર્ષ સંઘવીએ ઘરેથી સાત વાગે ઢોલ નગારા સાથે નીકળ્યા હતા. પરિવાર અને સોસાયટીના લોકોને સાથે લઈ હર્ષ સંઘવીએ મતદાન કરવા પહોંચ્યા હતા. હર્ષ સંઘવીએ પીપલોદની કેન્દ્રીય વિદ્યાલય મતદાન મથક ખાતે મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા અપીલ કરી હતી.
આજે વધુમાં વધુ મતદાન કરવાની હું અપીલ કરું છું. આજે મેં મારા માતા, પિતા, પત્ની અને બહેન જોડે, સાથે મારા બૂથના સૌ અગ્રણીઓ જોડે સાથે મળીને ઢોલ નગારા થાળી વગાડીને બૂથના સૌ નાગરિકોને જગાડીને વહેલી સવારે સૌથી પહેલા બૂથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો. મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર આ દેશના ગરીબો, આ દેશની મહિલાઓ, યુવાઓ અને વડીલો, આ તમામ લોકોનો વિકાસ થાય, તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે, તેવા વ્યક્તિ જોડે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી તમામ વર્ગના લોકોએ એક જ સંકલ્પ લીધો છે कि मोदी जी का तीसरा शासन आएगा और ये देश की व्यवस्थाएं इसी प्रकार से यही तेजी से उसका विस्तृत होगा और विस्तृतीकरण के कारण सभी को ज्यादा से ज्यादा मदद मिलेगी। આ દેશભરના નાગરિકોના સંકલ્પ જોડે ગુજરાતના બી સૌ નાગરિકો આ દેશ હિતની સરકાર લાવવા માટે રાત દિવસ જે પ્રકારે પ્રચારમાં તમામ સમાજો સાથે મળીને આગળ વધી રહ્યા હતા, તે પ્રકારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના સૌ નાગરિકોનો સંકલ્પ એ જ ગુજરાતનો સંકલ્પ રહેવાનો છે. દેશના નાગરિકોનો એક સંકલ્પ છે કે આ વખતે ચારસો પાર, અને એ ચારસો પારના સંકલ્પને આગળ વધારવા માટે આજે ગુજરાતના સૌ નાગરિકો સાથે મળીને મતદાન કરવાના છે.